રાજ્યના ડીજીપીએ રાજ્યની અંદર ગુનાઓને ડામવા માટે એક આદેશ જાહેર કર્યો છે, જેની અંદર સો કલાકમાં ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરીને તેના ઉપર કાર્યવાહી કરવાની આદેશ છે. આપણે જે અત્યારે જોઈએ છે એક નવસારીના Khergam જે તાલુકો છે એનું Khergam મુખ્ય મથક ની ઉપર અંદર આપણે છે હાજર, અને અહીંયા જે અસીમ શેખ જે ગુનાહિત ઇતિહાસ ધરાવનાર એક કુખ્યાત ગેંગસ્ટર જે કહેવાય તે હતો, અને તેને તેને લઈને જે પંચાયત અને પોલીસે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અસીમ જે શેખ છે જે તે પોતે ગેંગસ્ટર એટલે કે પોતાની ગેંગ ચલાવતો હતો, તેના પરિવારના સભ્યો જેની અંદર ગેંગની અંદર સામેલ હતા. આ જે મકાન છે પંચાયતના ગામતળની અંદર આવેલું એક જમીન છે જેની ઉપર મકાન બનાવ્યા હતા અવૈધ પ્રકારે, તેના ઉપર આજે બુલડોઝર ચાલી ગયું છે. આપણી સાથે સરપંચ છે, તેની સાથે સીધી વાત કરીશું. જી બેન, આ જે મકાન છે એના ઉપર આજે બુલડોઝર ચાલ્યું છે, કેવા પ્રકારની કાર્યવાહી છે તે શું કહેશો?
અ, આ જે મકાન છે એ ગેરકાયદેસર ગામતળની જગ્યામાં બનેલું હતું અને એના માટે આજે અમે ગામતળની જગ્યા સાફ કરવા માટે ડેમોનેશનનું કામ કર્યું છે.
કેવી કાર્યવાહી છે? પંચાયતમાં ઠરાવ થયો છે, મામલતદારમાં જણાવ્યું.
પંચાયતની અંદર અમે સર્વસંમતિથી એમનો ઠરાવ પણ કર્યો છે અને એ ઠરાવ તો કર્યો જ છે, પણ એમની સાથે સાથે એમને ત્રણ નોટિસો પણ બજવવી છે અને કાયદેસરની જે કાર્યવાહી અમારે ગ્રામ પંચાયત લેવલે કરવાની હોતી હોય છે એ અમે કરી છે.
કોનું મકાન હતું અને કેટલા મકાન છે?
એ નાજીમ નસી નિઝામ ભાઈનું મકાન હતું અને એમાં ચાર ઓરડાઓ હતા.
તમામ ઓરડા ગેરકાયદેસર?
તમામ ઓરડાઓ ગેરકાયદેસર હતા એટલે એમને ડેમોનેશન કરવામાં આવ્યા છે.
પોલીસનો બંદોબસ્ત માંગવામાં આવ્યો છે, કેટલા પોલીસ છે?
પોલીસનો બંદોબસ્ત અમે લેટર કરીને માંગવામાં આવ્યો છે. બેથી સત્તર તારીખ ત્રણ એક દિવસ અગાઉ જેવું અમે જાણ કરી છે અને અમને સોથી વધારે પોલીસ બંદોબસ્ત મળી છે અહીં.
તો આપણી સાથે ડેપ્યુટી સરપંચ પર છે, એમની સાથે પણ વાત કરીશું. જી જિગ્નેશભાઈ, આજે પ્રમાણે કાર્યવાહી ચાલે છે, કેવો પ્રકારનો ઈસમ હતો આ જે મકાન છે તે અને એની પારિવારિક કેવી રીતે ગુનાહિત ઇતિહાસ છે?
આજે જે મકાન જે ગેરકાયદેસર બાંધવામાં આવ્યું હતું એ નિઝામ મિયા નૂરમિયા શેખ એમનું નામ છે અને એમના જે પરિવાર એ જે છે એ બુટલેગર એટલે કે દારૂનો બી ધંધો કરતા હતા, વ્યાજખોરોનો પણ ધંધો કરતા હતા અને ઘણી બધી એવી બાબતો, મારામારી હોય કે કોઈ પણ એ બધી બાબતના એના ઉપર જે ગુના હતા અને એટલા માટે અમારે પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે.
ગામની અંદર કેવો આતંક હતો એમ આજે સમય?
અગાઉ જે હતો એ લોકોનો એવો આતંક હતો કે ભાઈ બુટલેગર એની હાથે બધા માથાભારે તત્વો હતા, એટલે લોકો લોકોમાં એક ડર ડરનો માહોલ હતો અને તો છેલ્લે એમની પાસે ગુજસીટોકનો એક ગુનો પણ દાખલ થયો હતો અને એમને જેલમાં જેલમાં મોકલી આપ્યા હતા અને ત્યાર પછી જે ગામના લોકો છે એ ભયમુક્ત એમને બન્યા હતા.
એક સમયે પોલીસે એનો વરઘોડો પણ કાઢ્યો હતો અને એને ગામમાં લોકોને એક દાખલો બેસાડવા માટે કયું હતું એ?
જી, એ જ ગુજસીટોકનો જે ગુનો હતો એની અંદર જે લોકોમાં ડર હતો, Khergam ના લોકો છે એ લોકો એમને માથા ભારે ગણતા હતા અને એમનાથી ડરતા હતા. એ ડર જે છે લોકોમાં હતો એ ડર કાઢવા માટે પોલીસે અહીંયા એમનો વરઘોડો કાઢી અને તમામ વિસ્તારમાં ફેરવી લોકોને એક સંદેશો પાઠવ્યો હતો કે એમનાથી ડરવાની જરૂર નથી, કાયદો અને વ્યવસ્થા છે
એક સમયે પોલીસ પણ એની સાથે હતી એવું કહેવામાં આવે છે. તો અત્યારે જો હર્ષ સંઘવી છે ગૃહમંત્રી, તેના કાયદામાં અત્યારે પોલીસ અને ગુનાઓ પર જે પ્રમાણનો ડર છે, શું કહેશો એ બાબતે?
એવું કહેતા હતા. એવી ચર્ચા હતી કે પોલીસ સાથે સંપર્કમાં હતા અને પોલીસ એમને સહકાર આપતી એવી ચર્ચાઓ હતી. અને હાલમાં જે હર્ષ સંઘવી સાહેબે જે એક નિવેદન આપ્યું છે કે જો પોલીસ સાથે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હાથના જોડાયેલા હતા તો એમના પર બી કાર્યવાહી કરવામાં, તો અસામાજિક તત્વોને તો કાર્ય અસામાજિક જે તત્વો છે એના ઉપર તો કાર્યવાહી કરવામાં આવશે જ, પણ જે હર્ષ સંઘવી સાહેબે જે કીધું છે ગૃહમંત્રીએ કે એમની સાથે જો કોઈ પોલીસ સંકળાયેલો હશે, કોઈ સંપર્કમાં હશે, કોઈ ફોટા કોઈ પણ હશે તો એમના પર બી કાર્યવાહી કરવામાં આવશે એવું હર્ષ સંઘવી સાહેબે જે ગૃહમંત્રીએ નિવેદન આપ્યું છે અને એ નિવેદનને અમે બિરદાવીએ છીએ.
ડીજીપીએ જે આદેશ આપ્યો છે સો કલાકની અંદર કાર્યવાહી કરવા માટે, પોલીસ પણ અત્યારે તમારી સાથે કેવું પ્રકારની લાગે છે તમારી ડીજીપીના આદેશ?
એ ડીજીપીને ડીજીપીએ જે ઓર્ડર જે આદેશ કર્યા છે, સો કલાકની અંદર જે યાદી તૈયાર કરવામાં આવી છે, એ એ બાબતે અમે બહુ ખુશ છીએ કે દરેક ગામમાં, Navsari જિલ્લો હોય એમાં અમારો Khergam તાલુકો છે અને Khergam તાલુકાના Khergam ગ્રામ્ય વિસ્તાર જે કોઈ અસામાજિક તત્વો જે કંઈ પ્રવૃત્તિ હાથના જોડાયેલા હશે અને જે લોકોને ડરાવવાની વાત કરતા હશે એના ઉપર જે કાર્યવાહી કરવાની વાત જે ડીજીપીએ કરી છે એમને ખરેખર અમે બિરદાવીએ છીએ અને આવકારીએ છીએ.
તો આ હતા સરપંચ, ઉપસરપંચ, એમનું કહેવું છે કે જે પ્રમાણે ડીજીપીનો આદેશ છે એને બિરદાવે છે.
અત્યારે ગુજરાત રાજ્યની અંદર માનનીય ડીજીપી સાહેબ તરફથી સો કલાકની અંદર અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તે અનુસંધાને Navsari ના Khergam પોલીસ સ્ટેશનની અંદર ગુજસીટોકના આરોપી નિઝામ નૂર મોહમ્મદ શેખની એક ગેરકાયદેસર મિલકત ધ્યાનમાં આવતા એ આરોપી દ્વારા જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરાવીને ચાર મકાનોનું બાંધકામ કરવાની હકીકત ધ્યાને આવતા પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સંકલન કરીને આજે એ બુલડોઝર ફેરવીને એ મકાનોનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. આ આ ગુજસીટોકનું જો આરોપી છે તેની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર વીસથી વધારે એફઆઈઆર્સ નોંધાવી છે, જેની અંદર બોડી ઓફેન્સીસ, મારામારી, પોક્સો, રાઇટિંગ, નાના ધીરનાર, પ્રોહિબિશન અને ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ રજીસ્ટર થયા છે. આજે આ પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામ પંચાયત અને સરપંચની દ્વારા આ આખું ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી હતી.
Navsari ની પોલીસની જો વાત કરીએ તો NAVSARI POLICE છેલ્લા ત્રણ દિવસથી, એટલે કે જ્યારેથી આ સો કલાકની આગાહી આપવામાં આવી છે, આદેશ આપવામાં આવ્યો છે, ત્યારથી Navsari ના વિવિધ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ અને મોકડ્રીલ કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે એનેથી લઈને જે જિલ્લાની અંદર અસામાજિક તત્વો છે તેનામાં એક ભયનો માહોલ છે. રોનક જાની, Gujarat Tak, Khergam.